વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે હું છું આપણી સાથે શિવાની ઠાકર દર્શક મિત્રો લાંબા સમયથી જે દિવસની રાહ હતી તે દિવસ આજે આવી ચડ્યો અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ ભગવાન વિરાજમાન થયા અને હવે ભક્તો પણ તેમના દર્શનનો લ્હાવો લઈ શકશે સમગ્ર વાતાવરણ ભક્તિમય છે મય છે રામ વિશે વાતો કરી રહ્યું છે ભગવાન રામના નામ વિશે ભગવાનના ચરિત્ર વિશે આપણે વાતો કરી રહ્યા છે ને હવે તે વાતોનો પણ વિરામ આપણે લાવી રહ્યા છીએ કારણ કે અંતિમ જે બે છે તેના વિશેની આજે ચર્ચા કરવાના છે અંતિમ જે કાંડ સૌથી પહેલા તો તમને જણાવ કે તુલતીમદાસજીએ જે રચ્યું છે રામચરિત માનસ તેમાં સાત કાંડ દર્શાવવામાં આવ્યા છે તેના બે અંતિમ કાંડ છે તેના વિશે હવે આપણે વાત કરવાના છીએ જે છે લંકા કાંડ એટલે કે યુદ્ધ કાંડ તરીકે પણ તેને વર્ણવવામાં આવ્યું છે અને સાથે સાથે બાદ નું કાંડે એટલે કે ઉત્તર કાંડ આ બંને ભગવાનની અન્ય કથાઓ હશે તો તેના વિશે પણ આપણે ચર્ચા કરીશું અને આ બધી જ ચર્ચા કરવા માટે સાથે જોડાયા છે શાસ્ત્રીજી અરવિંદભાઈ ભટ્ટજી કે જેઓ ખુબ જ જાણીતા કથાકાર છે અરવિંદભાઈ સ્વાગત છે આપનું અરવિંદભાઈ શરૂઆત ભારત દર્શમાં આજે ત્યારે બાવીસ જાન્યુઆરી પરમાત્મા શ્રી રામ અયોધ્યામાં નવ નિર્માણ મંદિરમાં

વિઘ્ન હજાર આવે પરંતુ એ હજાર વિઘ્નો પછી પણ આજે જયારે આ ઘડી આવી છે દરેક જગ્યાએ ઉત્સાહ છે ત્યારે આપણે ભગવાન રામ નામની વાત કરી રહ્યા છીએ એવું નામ કે જેના નામે તો પથ્થર પણ તરી જાય છે ત્યારે આપણો જન્મારો એ તો સુધરી જ જવાનું છે ત્યારે

ભક્તોના મનો કરે તે છે રામ કહેવાય છે કે રામાયણ માં કૃષ્ણ બાબા એ વાલ્મિકીજી સંસ્કૃત માં રામાયણ અને રામચંદ્ર ભગવાન ના ચંદ્ર ના દર્શન કરાવે છે સાતકાળ છે તે ભગવાન કહેવાય છે ત્યારબાદ કાંડ જે છે તે શ્રી રામચંદ્ર ભગવાન નું અને છે તે ભગવાનંદર મળે છે કેવાય છે કે ડોક્ટરજન જ્યારે જયારે પરમાત્મા કરે ત્યારે પરમાત્મા બધારે છે કે આપણે લંકા કરીએ તો વિસ્તાર પૂર્વક સમજાવો કે લંકાકાંડમાં કઈ કઈ બાબતો નો સમાવેશ થાય છે યુદ્ધ હરボル કે શકાય છે જો કે કોઈ પુછા કરે પરંતુ મોટા જોય યુદ્ધની લાગત લુટ છે યુદ્ધ છે ગુણ થી સાબધા દે દૂરતા દરમિયાન યુદ્ધ જે સે ઇ ભારત સારા કરે પર કેન્દ્ર કર પરમાત્માએ તો ગુને કાર માટે યુદ્ધ કઈ છે પોતાનું દરિયાતો እግዚአብሔር ይመስገን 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 And up.

而且，你这么归纳的。

ત્યારબાદ જે છે કુલ સિત દિવસ નું યુદ્ધ થયું છે રામચંદ્ર ભગવાન અને રાવણ દ્વારા દિવસ નું યુદ્ધ થયું છે તે રાત્રે ભગવાન તાવ મારે શિશ મે હતે શિશ કુપાય ક્રોધ શિશ હાય પર તે વિશેષ ગૈસ કે પ્રભુ તેલે ના આવે કોમો અમૂત સર્પ કા હે જલ મે આ છે કે એક દ્રશ્ય માં

ઉત્તરકાંડ જે છે તેમાં પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ રીતે દર્શાવેલા છે રામચરિત્ર માણસ નું બાબા એ ઉત્તરાર્ધમાં જે ઉત્તરકાંડમાં પૂર્વાત્મા કથા બતાવેલી છે કે શ્રી રામ નું અયોધ્યા આગમન અયોધ્યા આગમન થયું કે દરેક ભક્તો ખુબ આનંદ માં છે અને કહેવાય છે કઈ રીતે આનંદ મનાવે છે ત્યારે કે છે જગમલ લાચત લત હય જીને ન હોત કયા અધર અમૃત ધારક ઓ લત આવ લા મોતે મલન તાવે હિરા મોતે તતરત કૈન ઉતારે બવદરે આય શ્રી રામજી જાન જમુન ગોર ધન તમારિય લાચત તાત છિયા ભાગ્યશાળી છે પરમાત્મા નું આ આપણે જે ઉત્તરકાંડ જે છે એમાં કહ્યું છે કે શ્રી રામનું જેવું જે આગમન થયું છે ખુબ ભક્તોજનોએ એનું સ્વાગત કર્યું છે પણ રામ

ત્યારબાદ રામચંદ્ર સાથે જેને જેને સહકાર આપ્યો છે જામજી માની હનુમાનજી મહારાજ માની અને દરેક ને રામચંદ્ર ભગવાને ભેટ આપી છે કઈક ને કઈક ભેટ આપી છે રામચંદ્ર ભગવાન કુર થી છે તો હનુમાનજી મહારાજ ને પણ હીરા મોતી ના માણસ મોતી આપે છે પણ હનુમાનજી મહારાજ મોતી ને છે તોડી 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 ફેંકવા લાગ્યા એમ કહે છે કે આ બહુ મહામૂલ્ય છે

અને અંતે રામચરિત માણસમાં નું વર્ણન છે આ રીતે રામચરિત માણસમાં આ લખવામાં આવેલું છે ધન્યવાદ નથી બનતું ત્યારે ખાસ કરીને આપે પણ વાત કરી કે ગાગર માં સાગર સમાવા વાત હું પણ કરી રહ્યો છું કારણ કે ગુણ એ ભગવાન રામ ના છે ને અપાર છે પરંતુ જો એમાંથી કઈક શીખ લેવી ખાસ કરીને આજના યુવાઓ આજની જે યુવા પેઢી છે તેને રામચરિત માણસમાં અને જે જે ભક્તો દ્વારા સમર્પણ છે તે ભાવ શીખવાનો છે

એક છે સમર્પણ એક છે અર્પણ અને એક છે તર્પણ અર્પણ મા પિતા ને બધું જ અર્પણ કરવાનું આ યુવા પેઢી ખાસ રામાયણ આપણને શીખવે છે માતા પિતા છે તેને અર્પણ થાય ભગવાન સમર્પણ થાય દરેક વસ્તુ ભગવાનને સમર્પણ આપે છે ઘેર ઘેર જાઓ તો ખૂબ આનંદ ઉત્સવ ઉજવાય છે ત્યારબાદ માતા પિતા ને અર્પણ ને સમર્પણ અને પિતૃ પણ આજે ખુબ રાજી થયા છે કે જેને જેને આ બલિદાન અર્પણ કર્યું છે અત્યારની રામચંદ્ર ભગવાન પુત્ર એનું પાત્ર છે પતિ અને ત્રીજું પાત્ર ભવિષ્યમાં થાય પિતા પુત્ર પતિ અને પિતાનું નું મુખ્ય રીતે ભજવાનું હોય છે દરેક અત્યારના જે જાગૃત

રામચરિત માણસ માં પ્રથમ ભગત દ્વારા કેવાય છે કે અનન્ય ભક્તો

પ્રદેશ એ સબરીબાઈ હતી અને પૂર્વથી પૂર્વજનો એનું ધન કરતા હોય છે પણ ટૂંકમાં સમજાવું કે પૂર્વ જન્મ પણ એને ભક્તિ તત્વ એનું હતું કહેવાય છે

બોધ શેરા કરે માતર છે આશીર્વાદ આપતા કે હવે આ જગતનો નાકનો જગતનો માબ તન છે અનુકતિ આપતે અને ત્યાર જ છે કે એમ ગુરુજી આશીર્વાદ આપ્યા ગુરુજી

સમય નો અભાવ છે આપણે ભગવાનની વાત કરી રહ્યા છીએ ને ભગવાનની વાતો તો એટલી અખુટ છે પરંતુ આપણો સમય ખૂટી ગયો છે અહિયાં

We'll <laughs>